આમ આદમી પાર્ટીના એક ધારાસભ્ય, કોંગ્રેસના એક ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીમાં જવા થનગની રહ્યા હતા. ધારાસભ્યોએ રાજીનામા આપી દીધા. ત્યારે વાત આવી લોકસભાની ચૂંટણી પહેલાની, તો લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં ધારાસભ્યોના રાજીનામાની મોસમ ખીલી છે તે પ્રકારની વાત છે. આ મોસમમાં એક એવા ધારાસભ્ય પણ છે જેઓને ભારતીય જનતા પાર્ટી બોલાવતી નથી, તેઓ માથે પડતા આવે છે તેવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખુદ કહે છે. આપણે વાત કરીએ આ ધારાસભ્ય વિશે કે શા માટે તેઓ થનગની રહ્યા છે ભાજપના શરણે જવા. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગુજરાતની અંદર તેઓ પાસે હવે વિપક્ષી નેતા જેટલું બળ પણ રહ્યું નથી. આમ કહીએ તો આ સત્તા હવે એ હદે પહોંચી ગઈ છે કે વિપક્ષનું હોવું વિધાનસભામાં એ બસ નામ પૂરતું રહ્યું છે. આમ પણ વિપક્ષ પહેલા હતું, વિપક્ષના નેતા પણ હતા, ત્યારે પણ વિપક્ષના નેતા નામ પૂરતા જ હતા, પરંતુ હવે સરકારી ચોપડે કહી શકાય કે વિપક્ષ નામ પૂરતું બચ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપમાં સામેલ થવા માટે કેટલાક નેતાઓ થનગની રહ્યા છે. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી દીધું. કોંગ્રેસના ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દીધું. હવે ભાજપમાં ક્યારે ભળશે તેની રાહ જોવાઈ રહી છે. ત્યારે કોંગ્રેસના એક દિગ્ગજ ધારાસભ્ય કે જેઓ પાટીદાર સમાજમાંથી આવે છે, પાટીદાર સમાજના ટેકાથી તેઓ દિગ્ગજ નેતા બન્યા છે. ભૂતકાળ તેમનો આંદોલન સાથે સંકળાયેલા નેતામાં પણ રહ્યો છે અને તેઓના વિસ્તારમાં મોંઘી સાડીઓ મળે છે. આ ધારાસભ્યએ એક નિવેદન પણ આપ્યું હતું અને આ નિવેદનને કારણે રાજકીય બજાર ગરમ પણ થયું હતું. માધ્યમોને પણ breaking news ચલાવવાનો મોકો મળ્યો હતો. આ ધારાસભ્ય વિશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કહે છે કે એમને તો અમે બોલાવ્યા પણ નથી, પરંતુ આ બધા માથે ચડતા આવે છે પાપ ધોવા માટે. આવું ભાજપના નેતાઓ શા માટે કહેતા હશે અમે જાણતા નથી, પરંતુ અમે જે તપાસ કરી અને પ્રાથમિક વિગતો સામે આવી તેમાં માહિતી મળી કે આ ધારાસભ્યના પરિવારના કોઈ સદસ્યને યુનિવર્સિટીનો એક મામલો નડી રહ્યો છે અને આ જે મામલો નડી રહ્યો છે તેમાં પાક સાફ થવા માટે ભારતીય જનતા પાર્ટીના ન્યાયતંત્રની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના ન્યાયતંત્રની જરૂર છે. દેશનું ન્યાયતંત્ર અલગ છે, ભારતીય જનતા પાર્ટીનું ન્યાયતંત્ર અલગ છે. હું એટલા માટે કહું છું કારણ કે આ ધારાસભ્ય જેઓ કોંગ્રેસના છે અને ભાજપમાં જવા થનગની રહ્યા છે, તેમને લાગે છે કે અહીંયાથી ઝડપી ન્યાય મળશે અને આ વોશિંગ મશીનની અંદર આપણી સફાઈ થઈ જાય તો આપણે પાક સાફ ધારાસભ્યો અને નેતાઓની યાદીમાં ફરીથી પ્રસ્થાપિત થઈ જઈશું. આ ધારાસભ્યો એક વખત નહીં અનેક વખત ભાજપના શરણે જઈ ચૂક્યા છે, પરંતુ ભાજપના નેતાઓ પણ છે મજા લઈ રહ્યા છે. હવે કહ્યું કે એક વર્ષથી એટલે કે ચૂંટાયાના તરત બાદથી આ ધારાસભ્ય અમારા શરણે આવે છે અને અમે તેમને લેતા નથી, કારણ કારણ કે અમને મજા આવે છે. અમે તેમને તડપાવી તડપાવીને લઈશું જેથી એમને અહેસાસ થાય કે ભાજપનું વોશિંગ મશીન કેટલું મજબૂત છે, કેટલું વગદાર છે. આ પ્રકારની રાજકીય વાતો, ખટરાગો, ખટપટો અને વિશ્લેષણો સાથે આપણે navajivan news પર મળતા રહીશું. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.